Hello YouTube family, તો પછી કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો, અમે પણ મજામાં. તો અત્યારે આવ્યા છીએ બાપુની ધારે પંચમુખી હનુમાન દાદાના દર્શન કરવા. તો તમે બધા જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમને બધો વ્યૂ બતાવશું. મિત્રો, અહીંનો નજારો તમે જોઈ શકો છો. અમારા વિહાનભાઈ જો અહીં રમે છે. કામ વિહાન, મજા આવે તને? બહુ મજા આવે છે. અહીંયા જો પેલા. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો કે તો. તો જો કેવી મસ્ત મજાની મૂર્તિ છે રાધા અને કૃષ્ણની. વિહાન, અહીંયા જો તો તે દર્શન કર્યા? અને જો અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે અને એનો નજારો કેવો મસ્ત છે જો. તો જેને મિત્ર, તો કમેન્ટ બધાય કરજો કે આ જગ્યા ક્યાં આવેલી છે. જો કેવો મસ્ત નજારો છે. જો ઓલી બાજુ લસરપટ્ટી છે, ઘણા બધા હિંચકા છે, આ બાજુ બધા કુંડા છે બધા વૃક્ષોના. જો કેવી મસ્ત મજાની કેળ છે. કેવું મસ્ત મંદિર છે. જો આ આરસપાણાનું છે. પંચમુખી હનુમાન દાદા છે. જો કેવું મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે. અહીંનો નજારો કેવો મસ્ત છે જો.
જો, આની ઉપર ચડવું છે કામિયાન? ચડી ચાલ ઉપર, પડતો નહીં હો ને. હા, હું આવું જ છું. તું ક્યારે ચડીશ ભાઈ? ને અહીંથી જો કેવો મસ્ત મજાનો વ્યૂ આવે છે. તો અત્યારે અમે જો આવી ગયા છીએ ઉપર. તમે બધા જોઈ શકો છો કેવો મસ્ત નજારો છે જો. અને અહીંથી વ્યૂ કેવો મસ્ત આવે છે. સેન્ટા ક્લોઝમાં ક્રિસમસ હોય ને એનું ઝાડ છે. જો વિદ્યા કેવી મસ્ત મજાની છે. જો આ બાજુ એક છે. પછી હાલો હું તમને બતાવું. જો એક અહીંયા છે, બે છે. અને અહીંયા આવીને કંઈક મજા જ અલગ છે. જો કેવો મસ્ત મજાનો નજારો છે. એક ઝાડ બતાવું, બધા કમેન્ટ કરજો કે આ શેનું ઝાડ છે. તો આ શેનું ઝાડ છે બધા કમેન્ટ કરજો. કેવું મસ્ત છે જો. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કા વિહાન, તું થાકી ગયો છે ભાઈ?
હા.
બહુ થાક લાગે તને?
હા.
શું કામ કર્યું તે? વિહાનભાઈ બહુ કોમેડી કરે હો. ચાલો હવે જઈએ આપણે નીચે. તો ચાલો હવે આપણે જઈએ નીચે મંદિરે, ત્યાંનો તમને બધો વ્યૂ બતાવશું. હિંચકા છે, પછી ઘણા બધા બાકડા છે. હાલો હવે જઈએ નીચે. ધ્યાન પડી જાય હો. આ બાજુ હાલો હવે નીચે જવાનું છે. હવન નહીં પણ થતો હશે, કઈ ખબર નહીં. હવન થતો જ હશે ને. જો અહીંનો નજારો કેવો મસ્ત છે. અંદર ચકલીના ઘર છે, કેટલા બધા ઝાડ છે, ગુલાબ છે, બધા ફૂલ છે.
જો આ બાજુ કેટલા ઝાડ છે, હું બતાવું. બધા નાના નાના છે. જો એક અહીંયા છે, અહીંયા છે. આવું કે મસ્ત ઝાડ છે. બધા કમેન્ટ કરજો આ શેનું ઝાડ છે. જો લાઈનમાં કેટલા બધા છે. જો અહીંનો નજારો કેવો મસ્ત છે. જો લસરપટ્ટી છે, ઓલી બાજુ હિંચકો છે. જો મારા પાર્થભાઈ જો ઝૂલામાં બેસી ગયા છે. કા પાર્થ, એ અહીંયા જો તો. અહીં જો મસ્ત મજાનું બાળકો માટે રમવાનું છે બધું, હિંચકા છે, લસરપટ્ટી છે, તો બધાય જરૂર આવજો. મારા વિહાનભાઈ જો હિંચકામાં બેસી ગયા છે. કા વિહાન, હિંચકો નાખું તને? મારા વિહાનભાઈને તો બહુ મજા આવી ગઈ. કા વિહાન, આપણે પાછું અહીંયા આવવાનું છે? નથી આવવાનું? અહીંયા રહેવું છે? અહીંયા રહેવું છે તારે? આવી ગયા છે બીજા હિંચકામાં. કા વિહાન, તમે બધા જોઈ શકો છો. હાય કે બધા મિત્રોને હાય કે.